જવાનું છે, મારું સપનું છે, તમારે પૂરું ન કરવાનું હોય.
એક મહિનાનું, એક બે મહિનાનું,
2 મહિનાનું છે.
એક મહિનાનું.
એક મહિનાનું હે. લે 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 લે, હવે ખોલ. એમ પણ લે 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 લે. તો ફાઇનલી હવે રૂપા અનબોક્સિંગ કરે છે.
Thank you, thank you, thank you.
બેન, અમે તારે હાટે એક વસ્તુ મૂકી ઓલા આપણે
હા, એ અમેરિકાથી આવેલા છે એમ તો કે.
અમેરિકાથી આવેલા હે. હેલો Youtube ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને ખાસ તો આજ બહુ ખુશીનો દિવસ છે, કારણ કે ટાઇટલ અને થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે હું ખુશીનો દિવસ છે એમ. ઘણા સમયથી અમારે એક વસ્તુ લાવવાની હતી, લઈ તો એકતા પણ લેવા નહોતા જતા. અને મારું તો ડ્રીમ હતું, પણ રૂપાનું તો આમ બહુ મોટું ડ્રીમ હતું. જોઈએ હવે રૂપાને પૂછી,
જય માતાજી, જય બાપા સીતારામ બધાને. ને આ જો મારું સપનું હતું તે તમારા હંધાઈથી મારું સપનું આજ પૂરું થવાનું છે. મારે કેટલી ખુશી છે, મારું સપનું આજકાલ પૂરું થાય.
કારણ કે ભાઈ સપનું તો હોય જ ને.
એ તમારા હંધાઈના સપોર્ટને બદલે તો મારું સપનું પૂરું થાય.
હા, તો ભાઈ તમે બધા સપોર્ટ કર્યો તે મેં આ બધી વસ્તુને એવું લાવવાનું હોય એ બધી વસ્તુ લાવી જ છે. તો હું લાવવાનું છે હું નહીં તમને આમ ખબર તો પડી જ ગઈ છે થોડી ઘણી, પણ એ મારે હજી લેવા જવાનું છે. તો લેવા જાવ કે ન જાવ?
જવાનું છે, મારું સપનું છે, તમારે પૂરું ન કરવાનું હોય.
લે લે.
મને તો કેટલી ખુશી છે.
તો આ બધું ભાઈ તમારા સપોર્ટના કારણે બધું થાય છે. તો બસ જો હું આજે જવાનો છું મોવા અને ત્યાંથી વસ્તુ લાવવાની છે. પછી અહીંયા ઘરે આવીને અનબોક્સિંગ કરશું, હું છે હું નહીં બધું તમને જોવા મળશે. હા હા, તાર
મારું સપનું તો પાછું હંધાઈને ખુશી હોય ને મારી ખુશી,
હા, એને ફૂલ ખુશી છે ભાઈ, કારણ કે હું આજ લેવા જાઉં છું ને એટલે. કા હા
ખુશ તો હોય જ ને. હે, તમારા હંધાઈને સપોર્ટને કારણે તો આજ મારું સપનું પૂરું થઈ જાય.
હા હા, બહુ ખુશી હોય તો હું ફટાફટ હવે જમી લઉં.
કેટલી ખુશી હોય મારે.
અને
અરવિંદને તો ઉતાવળ હતી, એને કરતા તો મારે ઉતાવળ છે, તો એને મેં ગાય કે જમવાનું આવ્યું, ગાય ગાય લઈ આવે ને. મને ગાય કેટલી ખુશી છે મારી.
બહુ ખુશી એને કામ ખબર દીની આમ ઓલી થવા મળી કે નહીં જાવાતી જાવાતી તે ફટાફટ જવું તો જરીક વારમાં તો જમવાનું આપી દીધું.
આપી દે ને ગાય, આપી દે ને
અને આજે બનાવેલી છે કઢી અને છે ટમેટાનું સલાડ અને મસ્ત મસ્ત છાશ, ગરમા ગરમ રોટલા.
એકલી કઢી તમને સાસ આપી દઉં. હા,
તો હાલો તમે બધા જમવા અને અમે જમી લઈએ હવે. ખાસ એકવાર બધા આવજો રૂપાના હાથના રોટલા ખાવા, બહુ મસ્ત મસ્ત બનાવે છે.
પછી ગાય ઘા દાદા.
કા
હા, આવજો તમ તાર, હું બનાવી દે રોટલા.
હા, આવજો તમે બધા રૂપાના હાથના રોટલા ખાવા. તો હવે હું ફટાફટ જમી લઉં. તો ફેમિલી અમે જમી લીધા છે ને રઘુભાઈ ને દિનેશભાઈ ને બેન ને બધા આવી ગયા છે જમવા. કા કાલ આવવાની હાથ?
હા, કા લાવવાની એ તો નહીં ખબર, પણ વસ્તુ એક લાવી લાવી એમ કે અરવિંદ કીધું ને, હવે હું લાવી એ ખબર નહીં.
હા
હા, એમને એમને એમ કે હે.
જે દી ઘેર આવે એ દી ખબર પડે.
હા, ઘેર આવે પછી.
હમ.
હા, તમારે બધા લાવવાનું તો હતું ને કીધું કા?
ક્યાં લાવા નતું, પણ હવે મોટા ભાઈ જે દી લાવે એ દી હતા.
હા, જલ્દી લાવો જલ્દી.
કારણ કે ભાઈ ઘણા અમારા ઘરમાં બધા કહેતા કે લઈ આવો લઈ આવો, પણ પેમેન્ટ આવેલું નહોતું.
બીસમાં આવ્યું
પેમેન્ટ બેંકમાં આવી ગયું કે એટલા માટે હવે લેવા જવું છે.
નહીં આવ્યું હજી
એક મહિનાનું, એક બે મહિનાનું,
2 મહિનાનું છે.
તો એક મહિનાનું.
એક મહિનાનું હે. વાહ વાહ, એક મહિનાનું પેમેન્ટ હે ભાઈ.
એટલે તું જી કા હું
તો તમને બધાને ખબર પડી જાય કે એ વસ્તુ મેં લાવશું ને તો તમને ખબર પડી જાય કે મારે એક મહિનાનું પેમેન્ટ કેટલું આવેલું છે એમ.
ફેરો રાખ્યો
આમ તો બીજું કે ત્રીજું પેમેન્ટ છે, પણ તમને ખબર પડી જાય કે મહિનામાં કેટલા પૈસા આવે છે એમ.
તો કાકા ભાઈ બન ભાઈ
તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને શું વસ્તુ આવે છે.
તું નો મને
અને તો મને એટલી બધી આમ ઓલું છે, કારણ કે હું લેવા જાઉં છું ને એટલે. તો તમે બધા તે વાટે હશો.
નહીં આવતા
તો આગળ ભાઈબંધ આવે છે તો એ ભાઈબંધને લઈને અમે બે ભાઈ જવાના છે મહુવા.
હે.
Few inches later.
તો ફેમિલી જોવો હવે નીકળી છે, થોડોક ટાઢો પર થઈ ગયો અને હરેશભાઈ આવી ગયા છે. હરેશભાઈ ભાગું ને હવે?
આવો ભાઈ.
હા, હરેશભાઈ ભાઈ એ એક વસ્તુ લાવે ભાઈ અને હું એ લાવું છું. બે ભાઈ લાવી છે, કીધું ને બે ભાઈ લાવવા નહોતું તો ફાઇનલી આજ લેવા જાય છે. હા, લઈ આવી ગયા હવે.
લઈ આવી.
તો ફેમિલી મોવા પૂગી જશે અને અહીંયા કોરિયર સર્વિસ છે, ત્યાં અમારું પાર્સલ આવેલું છે. હું પાર્સલ છે હું નહીં એ આગળ તમને પછી ખબર પડશે. ત્યારે જઈને એનું અનબોક્સિંગ કરશું, પછી ખબર પડશે કે હું વસ્તુ છે હું નહીં એમ. તો ફેમિલી અત્યારે વાગી જશે 2 અને બસ પાર્સલ સુવિધાવાળા જે ખુલશે નહીં એ 3 વાગ્યા સુધી એમ કીધું છે, કારણ કે 1 કલાક સુધી અમારે બેસવું પડશે. એ ગયેલા છે જમવા, તો અમે હવે બેઠા છે. તો અમારા હરેશભાઈ વાત કરે છે ફોનમાં ને હું બેઠો છું, કારણ કે વાત તો જોવી જ પડશે, લઈ જવું છે તો વાત તો જોવી જ પડશે. તો ફેમિલી જો અત્યારે ભૂખ લાગી જાય ને તે પાઉંભાજી ખાવા ને અમારા મિત્ર છે બે સબસ્ક્રાઈબર છે અને મિત્ર છે. કા હા, હું પાઉંભાજી ખાવા અહીંયા તો ખબર હે ને? હા એમ. ને ઓલા ભાઈ છે ને એ જાફરાબાદથી છે ને અહીંયા મહેમાન છે ને એ પણ આપણા રેગ્યુલર બ્લોગ ને એવું જોવે છે ભાઈ. તો આભાર ભાઈ તમારો. ને પાઉંભાજીની ડીશે આવી ગઈ છે તો પાઉંભાજીને એવું ખાઈ લઈએ હવે. તો ફેમિલી જમીન વી આવે છે એ પાછા બસ સ્ટેશને, કારણ કે અહીંયા જઈએ અમારું પાર્સલ છે લેવાનું છે. હું પાર્સલ છે હું નહીં એ તો તમને અહીંથી ખાલી એમને બતાવી દઉં. આવું કંઈક છે, શું છે ગેસ્ટ કરી લેજો. બે પાર્સલ છે, એક મારું છે ને એક ઓલા ભાઈ આ ભાઈનું છે. તો લઈને ભાગવું ને હવે? હા, ઘેરે જઈને પછી ખોલજો ભાઈ હું છે હું નહીં એમ તમને ખબર પડી જાય.
A few moments later.
તો ફેમિલી પૂગી જશે ઘરે અને અમારા સાહેબ ને જાય જો આટા મારે.
તમને હું લેવા મોકલેલો હતા? હે,
શું લેવા?
હું લેવા મોકલેલો હતો? તમે કઈ લાવ્યા તો એમને હું ધોરે આવ્યા?
નહીં લે
કેટલો હરખ હતો ને હું
એનો હરખ હતો
હતો જ તે ને.
કાંઈ લેવો નહીં, મોવા જો લેવા અને પણ કાંઈ લેવો નહીં એટલે તો જોવા ને તો
તે હોય ને કે આ જતા જતા કરે હતી.
શું લાવવાનું હતું તારે?
મારે છે ને ટીવી લાવવાના, LCD.
ટીવી લાવવાનું હતું, LCD. અને ટીવી લાવવાની હતી LCD. અને હવે રિવીલ થઈ ગયું છે તો પછી શું હવે
તે તમે લાવ્યા તો બતાવો તો ખરા અમને.
ને લેવો જ નહીં, એમ મળી જ નહીં. કેટલી જગ્યાએ ગોતી કે પણ તે મળી જ નહીં.
હશે જ તે હો તો જ્યાં હો કામને કોઈ એમને તો જોવા હું કામ લેતી ન હોય, જોવા જતી જોવા જાય તો લાવે નહીં.
જો જો હા દેખો દેખો ને બોલતા મેરે સારું ન બોલે નહીં વધારે સારું ભાઈ, કારણ કે લેવો દેખાડું દેખાડું.
મા દીકરો બે કે કદકું દેખાડો. હા દેખાડો.
ઊભી રહે આગળ 5 મિનિટ. આંખો બંધ કર, હાલ આંખો બંધ કર, આંખો બંધ કર. આ માથે રી આય
આંખ બંધ છે. આ બંધ આંખે થોડું માથે સરાહે.
પડતી ની પાછી. લે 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 લે, હવે આંખો ખોલ. તો
અરે વાહ, અવડી મોટી, અવડી મોટી.
લે
ઓહો હો, કવડી મોટી લઈને આવ્યો લે.
કેમ પણ લે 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 લે, જોતો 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 જોતો, ડિસ્કો કરવા માંડી, ડિસ્કો કરવા માંડી.
અમાર સિરિયલ જોવાની મજા આવી હવે. હવે અમાર સિરિયલ જોવાની મજા આવી જાય.
હું એ ભાઈ બહુ ખુશ છું, કારણ કે આ બધું અમારું એક સપનું હતું કે અમે ટીવી લાવીએ અને આ બધું તમારા સાથ અને સપોર્ટથી સક્સેસફુલ શું છે.
મારું સપનું તો
તો પહેલાં તો બધી Youtube ફેમિલીનો દિલથી આભાર માનું છું, કારણ કે તમારા સપોર્ટના કારણે થઈને અમારે આજે આ તો હા તારી જવડી, રૂપાની જવડી એવડી તો નહીં પણ એટલે પૂગી જાય એટલે.
એરસીડી મોટી જબરા મારી જવરી, મારી જવરી આવી. હા પણ એવડી તો કઈ ને
હા એવડી છે, 43 ઇંચનું છે. અને અંદર ટીવી કેવું છે કેવું નહીં આગળ રૂપા અનબોક્સિંગ કરશે, એના હાથે અનબોક્સિંગ કરાવવાની આપણે, કારણ કે એનું સપનું હતું. બધા તમારા બધાના લીધે થઈને પૂરું થયું. તો શું કહેવા માંગા તું?
હદાને દિલથી આભાર.
બસ એટલું જ તે.
હા એટલું જ કહેવાનું હોય ને.
તમને બધાને આભાર કીધો તો બધાનો દિલથી આભાર માની છે. બધા એટલો બધો પ્રેમ આપો છો ને કે વાત જ ન પૂછો, એટલો બધો અમને પ્રેમ આપો છો. બસ આવો નવો સપોર્ટ આપતા રહેજો. અને બસ જો તમારા સપના કારણે અમે અમારું સપનું પૂરું થાય તો અમને પણ આમ દિલથી આનંદ થાય. તો બસ જો હવે અનબોક્સિંગ કરવાનું ને?
હા હા લે હાલો.
હા સારું, હાલો કરો હાલો. તો ફાઇનલી હવે રૂપા અનબોક્સિંગ કરે છે એલઈડી નું.
કેટલા હરખ છે?
બરોબર છે. લે લે, પોતાનું મોઢું તો
હા કઈ કઈ ખોલી જ નાખો એમ જોઈને.
હા ખોલ,
હા પણ સોટી જાય પણ
અંદર કાંઈ નહીં, ખાલી ખોખું હે.
ના રે ના. ઓહો હો, સે હો સે જો આમ જો સે હો, આમ જો જો
હા કેમ છે મેહુલ?
સારી છે.
હારી હે?
હા.
સે હો સે જો
હા તો વાંધો નહીં. જો ભાઈ આવી ગયું છે
સે કવડી મોટી છે. આમ તો જો કેતે કે કવડી મોટી છે.
બહાર કાઢીને તો દેખાડે.
43 નું છે, 43 નું એટલે તમે બધા ખબર જ હશે તમને બધાને કે કવડું હશે એમ.
અવડું મોટું થોડું ઓછું થાય મારથી.
હા
હા મારથી અવડું મોટું થોડું ઓછું થાય બહાર કાઢવું એ.
લે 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 લે. તો ફાઇનલી જો મેહુલભાઈ બહાર કાઢી હતી ને બહુ મોટું છે. કેમ લાગે મેહુલ, મોટું છે
મોટો છે.
કે નાનું એવું છે?
હા હજુ આવે ને.
મોટો યા આપણી હારું લીધો.
હા તો
હા હજુ આવે.
આપણે હાટું લીધેલ, અમારા ભાભીને દેખાડવાની નહીં.
આવે કે નહીં તો ને દેખાડો ને
એ મેં તો જોઈ લીધું, જોઈ લીધું, જોઈ લીધું, જોઈ લીધું.
નહીં, અમારા ભાભીને જોવા દેવાની નહીં આમાં. આમાં આપણે જોવા દેવાની નહીં.
Thank you, thank you, thank you.
આમ હે ભાઈ, તો જો બસ અનબોક્સિંગ કરી નાખ્યું છે ને, હવે આને બસ હવે આપણે સામે તક નાખશું એવું લાગે કે તો, અથવા અહીંયા તક મૂકશું, બે માં એક જગ્યાએ મૂકશું.
તો આપણે હજી જોવાની કરતા તમે વધારે સપોર્ટ કરશો તો આપણે રૂપા કરતા મોટો ટીવી લાવવાનું છે, જો તમે સપોર્ટ કરો તો.
હા
હા, કરજો, અંદર સપોર્ટ કરજો, બધા કરજો. મારા પપ્પા.
હવે ભાઈ એક આવી ગયું ઘણું છે, આમાં આપણે બધા જોવું. તમારે બેન ને આવી જાય કારખાને લઈ. બેન અમે તારે હાટે એક વસ્તુ મૂકી ઓલા આપણે જા જા કઈ જા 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 જા.
હા, તું જો જો જો.
હાલે લે, હા લે લે લે.
અમે કઈ કહેતા નથી હો. ટીવી લાવી લાતા, ટીવી લાવીને ખાવી ને.
હા કે મજા આવશે ને હવે,
હવે મજા તો આવે ને મોટી ટીવીમાં જોવાની.
કારણ કે ભાઈ બેન ને એને કીધું લાવવા નથી, તો આપણે આ Youtube ના પૈસા આવી છે તો શું કીધું?
હા, તે બધા ફેમિલીને આભાર, એના કારણે આપણે ટીવી આવી.
તો વાંધો નહીં.
ન કહેવાય,
તો જો ભાઈ હવે જો ટીવી આવી ગઈ છે ને, સમજો ઓય ઓય ઓ હોય ઓહો સમજો તો ઓહો, ઘણા બધા અમારા ભરતભાઈ ની આવી ગયા છે.
કેટલું માણસ જોવાય જોઈએ.
કા ભરતભાઈ કપામાંથી હા આવ્યા ને?
હા, આવ્યા છે.
વાહ વાહ. તો હા પેંડા નહોતા આવડે આવડે ડો પેંડા નહોતા.
પેંડા તો જોવે જ ને.
ટીવી ના કઈ પેંડા હોય? ટીવી ના પેંડા ન હોય. જો આમ જો બધા જો મીડા હે ને, જો બહાર કાઢે પાછી. બાપા ટીવી આવી ગઈ. હા એમ, હા ભરત ની આવી ગયા, ટીવી આવી ગયા, તો બધું એક હારે આવી ગયું બધું. તો ફેમિલી જો બાય આવી ગયા છે, કામે ગયેલા હતા નથી ખબર.
હા, સારું તું મારી લાવ્યા છે, સારું છું ને?
બા ટીવી લેવા તો હે? હા ક્યાંથી લેવો? હું લેવો ખબર છે કે?
હા, તું લેવો છે, તારા પૈસા આવે એમાં.
હા
સારું લ્યો મારી, આ બધા સપોર્ટ કર્યો ત્યાં ટીવી તો આવી ગઈ. ખૂબ ખૂબ બધાનો આભાર.
હા તો એમ એમ બહુ જોવે તો તમારા બધાનો દિલથી આભાર.
બીજું હું ત્યાં ટીવી તો જોવા મળશે.
મમ્મીએ પણ કહી દીધું છે. તો જો હવે આ ટીવીને અહીં તક ફિટ કરવાની છે, પણ હવે ગયેલા છે પપ્પાની એક ભાઈને ઓલું વોલ ને એવું પાડે કે એના વોલ ને પડી રહે, પછી આ ટીવી ટીંગા છે ત્યાં સુધી તો અત્યારે એમને રાખવું પડશે, આમને મેઠે કાબા.
હા, તો એમને રાખવી પડે ને બટા, શેર તો જોવી પડશે ને.
હવે સિરિયલ જોવાની મજા આવશે ને? હા હા, આ સ્પેશિયલ ભાઈ સિરિયલ જોવા થોડા લાવેલા છે, આ સ્પેશિયલ આઈપીએલ જોવા લાવેલા છે.
લાવ્યો છે, જોવી એ મજા કરે.
આઈપીએલ હમણાં હાલી આવે છે કે એટલે આઈપીએલ જોવા લાવે છે બા.
પણ આઈપીએલ તો તમારે મહિનો હોય, બોન દોઢ મહિનો પછી તો અમારે જોવાનું છે આખું ભરા.
હા પછી તમારે જોવા.
હે, તો પછી અમે સિરિયલ ન થઈ.
હા એ વાત સાચી, એટલા હાટું લાવ્યા ભાઈ. ફેમિલી તો હવે આપણે ટીવી ફિટ કરી દીધું ને તો આમાં આપણો Vlog શરૂ કરી દીધો છે અને આવી રીતે અહીં કંઈક ગોઠવું છે. અને ભાઈ અમારેથી તો ગોઠવાતું જ નહોતું, કેમ ગોઠવવું કઈ ખબર નહોતી પડતી હતી, પછી કારીગરને બોલાવવા પીડા. હા બધા મામા
હા, એ અમેરિકાથી આવેલા છે એમ
અમેરિકાથી આવેલા હે? તો ભાઈ ઠેઠ અમેરિકાથી બોલાવ્યા અહીંયા, કારણ કે ટીવી ફિટ કરાવવી પડે ને ભાઈ, એટલે અમારા બાજુમાં જ રહે છે અને અમારા મામા છે. તો બસ જો ફિટ કરી દીધી, મસ્ત મસ્ત. જો હવે જોવાની મજા આવશે, બધા Vlog ને એવું જોયા કરશે. અને તમે આ Vlog ન જોયો હોય તો જોઈ લેજો, જોલો પ્રેન્ક વાળો Vlog છે તો જોઈ લેજો. અને બહુ હવે તો બહુ મજા આવશે, કારણ કે ટીવી ફિટ થઈ ગઈ છે એટલે. તો ફેમિલી જો વી એવું છું હુવા, અને બસ બહાર જો ટીવી શરૂ છે અત્યારે, ધબધબાટી બોલાવે બધા. કેવું લાગ્યું?
હા, મને તો બહુ મજા આવી ગઈ. આપણે ઘેર ટીવી આવી ગઈ તો કેટલી મજા આવી અહીંયા.
હા, મજા આવી ગઈ.
આ તમારે ટીવી ચાલુ છે તેમ મને તો અહીં સંભળાય આઈને ટીવી છે, મારે તો બાલી ખોલીને જોઈ લેવાનું હતું ટીવી થી.
હા, વાહ.
અંધારે ખૂબ ખૂબ આભાર, અમારા ઘરમાં ટીવી આવી હતી.
તમારા બધાનો ભાઈ દિલથી આભાર, કારણ કે તમારા બધાના સપોર્ટ અને પ્રેમના કારણે આજ અમે ટીવી લાવ્યા છીએ. તો બધાનો ખૂબ ખૂબ દિલથી ફરી એકવાર આભાર, અને બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો. બસ આજનો Vlog કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો, અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પછી એક નવા Vlogમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.